મુંબઈના અંધેરી સ્ટેશન પર RPF જવાને ચાલતી ટ્રેનમાં લપસાયેલા મુસાફરને બચાવ્યો. અંધેરી સ્ટેશન પર એક ગંભીર ઘટના ટળી ગઈ, જ્યારે એક મુસાફર ચાલતી ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરતી વખતે લપસી ગયો. સદનસીબે રેલવે પ્રોટેક્શન ફોર્સના સતર્ક જવાનોએ તાત્કાલિક કાર્યવાહી કરીને તેને બચાવી લીધો, જેનાથી સંભવિત દુર્ઘટના ટળી ગઈ. આ ઘટના દરમિયાન મુસાફર ટ્રેનમાં ચડવા માટે દોડ્યો, પરંતુ પગ લપસી જતા પ્લેટફોર્મ અને ટ્રેન વચ્ચેના ખાલી જગ્યામાં પડી ગયો. RPF જવાનોએ તરત જ તેને ખેંચીને સુરક્ષિત બહાર કાઢ્યો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં RPF જવાનની ઝડપી પ્રતિસાદ અને બહાદુરીના વખાણ કરવામાં આવી રહ્યા છે. આ ઘટના મુસાફરો માટે ચેતવણીરૂપ છે કે ચાલતી ટ્રેનમાં ચડવા અથવા ઉતરવા પ્રયાસ કરવો જોખમી છે અને જીવલેણ સાબિત થઈ શકે છે. રેલવે અધિકારીઓ મુસાફરોને સલામતી નિયમોનું પાલન કરવા અને પ્લેટફોર્મ પર ટ્રેન સંપૂર્ણપણે રોકાય પછી જ ચડવા અથવા ઉતરવા માટે અનુરોધ કરી રહ્યા છે. RPF જવાનની સતર્કતા અને ઝડપી પ્રતિસાદને કારણે એક મોટી દુર્ઘટના ટળી ગઈ છે. આ ઘટના રેલવે સુરક્ષા કર્મચારીઓની મહત્વપૂર્ણ ભૂમિકા અને મુસાફરોની સલામતી માટે તેમની પ્રતિબદ્ધતાને દર્શાવે છે.